Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે નાસ્તા માટે ગરમા ગરમ dhokaliyu બનાવીશું. તમે નાસ્તા માટે ખાંડવી કે ઢોકળા બનાવતા હો છો તો તમે ખાંડવી કે ઢોકળા પણ ખાવાનું ભૂલી જાય એટલું ટેસ્ટી આ નાસ્તો છે અને ઘરની સિમ્પલ સામગ્રીમાંથી જ બની જાય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ dhokaliyu બનાવવાનું. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મેં અત્યારે એક બાઉલ ચણાનો લોટ લીધો છે, જે નોર્મલ ભજીયા માટે આવે છે તે જ લોટ લીધો છે અને એ જ બાઉલના માપથી મેં 1 કપ છાશ લીધી છે. ત્યાર પછી મેં ગ્રીન ચટણી લીધી છે, જેમાં મેં ફુદીનો, લીલા ધાણા, સિંગદાણા, થોડા દાળિયા અને સોલ્ટ નાખીને મિક્સચરમાં ક્રશ કરી લીધી છે. ત્યાર પછી આદુ અને મરચાંની 1 ચમચી પેસ્ટ છે, ચપટી હિંગ છે, મીઠું છે સ્વાદ મુજબ, અડધી ચમચી હળદર છે, 2 ચમચી સફેદ તલ છે અને 1 ચમચી અચાર મસાલો જે આવે છે તે લીધો છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ગરમા ગરમ dhokaliyu બનાવવાની. સૌથી પહેલાં આપણે બેસનનું બેટર બનાવીશું. તો એના માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. ત્યાર પછી આપણે તેમાં ચણાનો લોટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં છાશ એડ કરીશું. ત્યાર પછી આપણે આ જ બાઉલના માપથી એક બાઉલ પાણી એડ કરીશું. ત્યાર પછી આપણે બીજું એક બાઉલ પાણી એડ કરીશું. તો ટોટલ અત્યારે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે, એની સામે મેં 1 કપ છાશ લીધી હતી અને 2 કપ મેં પાણી લીધું છે. ત્યાર પછી આપણે આ જે મસાલા છે તે એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ વધતું ઓછું કરી શકો છો. અને આ રીતે આપણે વિસ્કરની મદદથી બધું બરાબર મિક્સ કરી લઈશું, જેથી એક પણ ગાંઠો ન રહી જાય અને એકદમ સ્મૂથ બેટર આપણે રેડી કરીશું. ચણાના લોટમાં એકદમ લમ્સ ના રહી જાય એ રીતે આપણે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો આપણે જે dhokaliyu બનાવવાના છે તેના માટેનું આપણું જે બેટર છે તે રેડી છે. ત્યાર પછી હવે મેં ગેસ ઉપર એક કઢાઈ લીધી છે. કઢાઈ આપણે જાડા તળિયાવાળી જ લેવાની છે. તો હવે આપણે આ જે બેટર છે એને કઢાઈમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે મીડિયમ ગેસ પર જ ચમચાની મદદથી સતત હલાવતા જઈશું. આ રીતે આપણે સતત હલાવતા જ જવાનું છે, જેથી આપણું બેટર છે એમાં વચ્ચે કોઈ ગાંઠા ન રહી જાય. તો હવે આપણે 4થી 5 મિનિટ સુધી આ રીતે જે બેટર છે એને સતત હલાવતા રહીશું, જેથી આપણું જે બેટર છે તે થોડું ઘટ્ટ જેવું થઈ જશે.
તો લગભગ 4થી 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું જે બેટર છે તે એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને આપણે અત્યારે આ ટાઈપનું જ બેટર જોઈએ છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ જે બેટર છે એને આપણે ડીશમાં પાથરી દઈશું. તો અહીંયા મેં ઓઇલથી ગ્રીસ કરેલી ટ્રે લીધી છે, જેમાં આપણે આજે બેટર બનાવ્યું છે તે એડ કરીશું અને આ રીતે આપણે ચમચીની મદદથી જ થોડું થોડું પ્રેસ કરી દઈશું. તો હવે આપણે આ જે બેટર છે એને ડીશમાં આ રીતે પાથરી દીધું છે. ત્યાર પછી હવે આપણે એને 5 મિનિટ માટે સેટ થવા મૂકીશું. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણી જે ઢોકળીયું છે તે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે નાના નાના ચોરસ આકારમાં કટ કરી લઈશું. તો આ રીતે મેં ઢોકળીઓના ચોરસ નાના પીસ કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે ઢોકળીઓને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે ઢોકળીયું છે તે એકદમ સરસ રૂ જેવી પોચી પોચી બની છે અને જે જેલી આવે છે તે ટાઈપની જ બની છે. તો હવે આપણે આને એક ડીશમાં બહાર કાઢી લઈશું. તો હવે આ રીતે ઢોકળીઓને મેં બે અલગ અલગ પ્લેટમાં બહાર કાઢી લીધી છે. ત્યાર પછી હવે આપણે એને બે અલગ સ્વાદમાં વઘાર કરીશું, જેમાં આપણે પહેલાં અચાર મસાલો નાખીને વઘારીશું અને ત્યાર પછી આપણે ગ્રીન ચટણીમાં વઘારીશું. તો સૌથી પહેલાં આપણે અચાર મસાલાનો વઘાર કરીશું. તો એના માટે મેં ગેસ ઉપર એક પેન લીધી છે. ત્યાર પછી આપણે તેમાં 1થી 2 ચમચી ઓઇલ એડ કરીશું. ત્યાર પછી આપણે એમાં 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈને આપણે થોડી શેકાવા મૂકીશું. જે રાઈ છે તે શેકાઈ ગઈ છે. ત્યાર પછી આપણે તેમાં સફેદ તલ એડ કરીશું. ત્યાર પછી આપણે અચાર મસાલો એડ કરીશું. જો તમારી પાસે અચાર મસાલો ન હોય તો તમે તેની જગ્યાએ લાલ મરચું એડ કરી શકો છો. ત્યાર પછી આપણે થોડું સોલ્ટ એડ કરીશું અને હવે આપણે અડધી મિનિટ જેવું મસાલાને શેકી લઈશું. તો આપણો મસાલો શેકાઈ ગયો છે. પછી આ જે ઢોકળિયું છે તે આપણે એડ કરીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે ઉપરથી થોડું કોપરાનું છીણ એડ કરીશું. ત્યાર પછી આપણે થોડી કોથમીર એડ કરીશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. ઢોકળીઓને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ત્યાર પછી હવે આપણે બીજી રીતે વઘાર કરીશું. તો તેમાં આપણે ગેસ ઉપર એક કઢાઈ લીધી છે અને તેમાં મેં 2 ચમચી ઓઇલ લીધું છે. ત્યાર પછી હવે આપણે તેમાં થોડી રાઈ એડ કરીશું. રાઈને આપણે થોડી શેકાવા દઈશું. તો આપણી જે રાઈ છે તે શેકાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે જે બીજી પ્લેટવાળા ઢોકળિયું છે એ એડ કરીશું. અને હવે આપણે ઉપરથી આ જે ગ્રીન ચટણી બનાવી છે તે એડ કરીશું. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઉપરથી થોડું કોપરાનું છીણ એડ કરીશું. ત્યાર પછી આપણે થોડી કોથમીર એડ કરીશું. અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. રેડી છે ગરમા ગરમ બે અલગ જ સ્વાદમાં ઢોકળિયું. તમે આ ઢોકળિયુંને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને જો તમે ખાંડવી ખાઈને કંટાળી ગયા હોય તો તમે એકવાર જરૂરથી આ રીતે ઢોકળિયું બનાવજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ બે અલગ જ સ્વાદની ઢોકળીઓની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.